નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે તમારા માટે ખૂબ જ ઉપયોગી અને આવનારા સમયમાં લાભદાયક પણ બની શકે છે. તો સૌપ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. તો સુરતમાંથી ઝડપાયું આઈપીએલની નકલી ટિકિટ વેચવાનું મસ્ત મોટું કૌભાંડ. જી હા દોસ્તો, અને ડુપ્લિકેટ વેબસાઇટથી લોકોને છેતરતા હતા અને સાતની પણ ધરપકડ કરવામાં આવી છે. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો સુરતમાં આઈપીએલની નકલી ટિકિટ ઓનલાઈન વેચવાનું કૌભાંડ ઝડપાયું છે અને મુંબઈ સાયબર સેલ એ મુખ્ય સૂત્રધાર સહિત સાત આરોપીને કરી છે મિત્રો ધરપકડ. અને આઈપીએલની વેબસાઇટ જેવી જ ડુપ્લિકેટ વેબસાઇટ બનાવીને છેતરપિંડી કરતા હતા અને નકલી આઈપીએલની વેબસાઇટ બનાવી લોકોને છેતરતા હતા અને આરોપીને મુંબઈ સાયબર સેલ સુરતથી ઝડપી પાડ્યું છે અને કુલ સાત આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે. અને આરોપીઓને નકલી વેબસાઇટ બનાવવાની લોકોને છેતરતા હતા અને નકલી ટિકિટો વેચી કમાણી પણ કરી રહ્યા હતા. ત્યારે મિત્રો આરોપીઓને ધરપકડ કરીને મુંબઈ સાયબર સેલ દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવી છે. જી હા દોસ્તો, ત્યાર પછી જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો બીજા એક સૌથી અમદાવાદથી મોટા સમાચાર મળી રહ્યા છે કે અમદાવાદમાં એકસો સિત્તેર વિદ્યાર્થીઓના એડમિશન રદ, ખોટી આવક દર્શાવતા વાલીઓ પર વિરોધ, ડીઓની મિત્રો કાર્યવાહી પણ કરવામાં આવી છે. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો અમદાવાદમાં શાળામાં આરટીએમાં ભણતા બાળકોના વાલીને આવક વધુ મળી આવતી હતી, જેને પગલે આવા બાળકોના રેગ્યુલર એડમિશન કરવા વાલીઓને સૂચના પણ અપાઈ હતી અને આરટીઆઈ હેઠળ દર્શાવતી આવક કરતાં વધુ આવક મળી આવતા શાળાઓને જિલ્લા શિક્ષણ અધિકારીઓને જાણ કરી હતી. ત્યારબાદ ખોટી આવકનો ખુલાસો થતા એકસો સિત્તેર વિદ્યાર્થીઓના એડમિશન રદ કરવામાં આવ્યા છે અને રદ કરાયેલા એડમિશનમાં ઉદ્ગમ સ્કૂલના એકસો છ અને ગ્લોબલ સ્કૂલના સેતાળીસ એડમિશન, જ્યારે જેબર સ્કૂલના દસ અને આનંદ નિકેતના સ્કૂલના છ એડમિશન રદ કરવામાં આવ્યા છે. તેમજ એચ થ્રી વર્લ્ડ સ્કૂલમાં એક એડમિશન રદ કરવામાં આવ્યા છે અને ખોટી આવક દર્શાવનાર વાલીઓ સામે મિત્રો કાર્યવાહી પણ કરવામાં આવી છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો બીજા એક મિત્રો હાલ અત્યારે ગુજરાતના લોકો માટે મહત્વના સમાચાર મળી આવ્યા છે કે ગુજરાતના લોકો માટે ટ્રેનનું અપડેટ સામે આવ્યું છે અને આટલી ટ્રેનોના ટર્મિનલ સ્ટેશનમાં થયા છે મિત્રો ફેરફાર. તો જાણી લો મિત્રો, એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો અમદાવાદ સ્ટેશનને નવજીવન આપવામાં આવી રહ્યું છે અને તેને વર્લ્ડ ક્લાસ સ્ટેશન તરીકે ફરીથી રિવોલ્યુશન કરવામાં આવશે, જેના કારણે અમદાવાદ રેલવે સ્ટેશનની ઉપરથી કેટલી ટ્રેનોના ટર્મિનલને ગાંધીનગર કેપિટલ અથવા સાબરમતી ખસેડવામાં આવી રહી છે અને ટર્મિનલ્સમાં આ ફેરફાર કામગીરીમાં સગવડ વધારવામાં આવશે અને અમદાવાદ સ્ટેશન પર મુસાફરોની ભીડ ઘટાડવામાં આવશે અને પેસેન્જર સેવાઓ વધારવા અને અપડેટ કરવા મદદ પણ કરશે. અને અમદાવાદ શહેર વિસ્તારમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટના ઝડપી અમલને સક્ષમ કરશે અને કેટલીક ટેક ટ્રેનોના મિત્રો ટર્મિનલને સાબરમતી, જ્યારે કેટલીક ટ્રેનોના ટર્મિનલ ગાંધીનગર કેપિટલમાં ખસેડવામાં આવશે. જે મુજબ આ ટ્રેનોના સમયમાં પણ ફેર કરવામાં, એટલે કે મિત્રો સમયમાં પણ ફેરફાર કરવામાં આવશે. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે, હીટ સ્ટ્રોકથી બચજો. દેશમાં ભયંકર ગરમીની ચેતવણી વચ્ચે કેન્દ્ર સરકારની રાજ્યોને મિત્રો એડવાઇઝરી બહાર પાડવામાં આવી છે. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો હવામાન વિભાગે આ વર્ષે માટે આકરી ગરમીની આગાહી જાહેર કરી છે, જેને લઈને કેન્દ્ર સરકાર પણ અત્યારથી એક્ટિવ મોડમાં છે. અને હવામાન વિભાગની ચેતવણી બાદ કેન્દ્રીય સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી મનસુખ માંડવિયાએ બુધવારે મોટી બેઠક યોજી હતી, જેમાં મિત્રો આઈએમડી, સ્વાસ્થ્ય વિભાગ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટના અધિકારી હાજર હતા. અને સમીક્ષા બેઠકમાં સ્વાસ્થ્ય મંત્રાલય કેન્દ્ર સરકાર તરફથી રાજ્ય સરકારની એડવાઇઝરી જાહેર કરવામાં કહ્યું છે કે બેઠક બાદ મનસુખ માંડવિયાએ અને મિત્રો આઈએમડીએ આ વર્ષ માટે અનલીલોની ભવિષ્યવાણી કરી છે અને તેના માટે આ વર્ષે હીટવેવની સંભાવના પણ વધારે છે. અને આઈએમડીના અનુસાર આ ગરમીના તાપમાનમાં સામાન્યથી વધારે રહેશે અને આ વર્ષે ચૂંટણીનું વર્ષ છે અને એટલે કે હીટવેવને લઈને હીટ સ્ટ્રોક ન થાય તેનાથી બચવા માટે આઈએમડી સ્વાસ્થ્ય વિભાગ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટના અધિકારીઓ સાથે વિસ્તૃત સમીક્ષાઓ કરી અને કેન્દ્ર તરફથી મિત્રો રાજ્ય સરકારોને એડવાઇઝરી જાહેર કરવામાં કહેવામાં આવ્યું છે. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો આટલું બધું મોંઘું થયું છે સોનું, લગ્નની સિઝન પહેલા લોકોનું ટેન્શન વધી ગયું છે. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો ગ્લોબલ સ્ટેશનની સોનાના ભાવ સતત વધી જાય વધી ગયા છે અને મિત્રો આજે પણ સોનાના સ્થાનિક બજારમાં નવો રેકોર્ડ બનાવી દીધો છે. લગ્નની સિઝન પહેલા સોનાના ભાવમાં તેજી છે અને મિત્રો આજે ગોલ્ડનના ભાવ એટલે કે સોનાના ભાવ સિત્તેર હજારની નજીક પહોંચી ગયા છે અને મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર ગોલ્ડની કિંમતમાં શરૂઆતમાં ઓગણસિત્તેર હજાર છસો ને નવ્વાણુંના લેવલ પર ઓપન થઈ હતી અને દસ વાગ્યાની આસપાસ મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોનાના ભાવ ઓગણસિત્તેર હજાર ચારસો ને પંદર રૂપિયા પ્રતિ ગ્રામ પર છે. જી આ દોસ્તો, અને સોનાના ભાવમાં આજે મિત્રો ઝીરો પોઈન્ટ એકોતેર ટકાની તેજી જોવા મળી રહી છે અને આ ઉપરાંત ચાંદીના ભાવ મિત્રો આજે એક પોઈન્ટ તેત્રીસ ટકા તેજી સાથે ઇઠ્ઠોતેર હજાર જીરો અઠ્ઠાવન રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર વેચાઈ રહ્યું છે. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે ખેડૂતોને લઈને. મિત્રો ટુકડા ઘઉંના ભાવમાં ઉછાળો જોવા મળ્યો છે અને ખેડૂતોને મળ્યા આટલા ભાવ. જી આ દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો ભાવનગરમાં આવેલું મહુવા માર્કેટિંગ સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે અને મિત્રો, ત્રણ એપ્રિલના રોજ મહુવા માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જસણીઓની મિત્રો આવક નોંધાઈ હતી. અને મહુવા માર્કેટ યાર્ડ ખાતે એરંડા, જુવાર, બાજરી, સિંગ, ઘઉં, મકાઈ, અડદ, મગ, ધાણા, સોયાબીન, ચણા, સફેદ અને કાળા તલ, તુવેર, લાલ અને સફેદ ડુંગળી, નારિયેળીની મિત્રો આવક નોંધાઈ હતી. અને ત્રણ એપ્રિલના રોજ કુલ સત્તર જસણીઓની મિત્રો આવક નોંધવામાં આવી હતી. અને મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના ભાવ એટલે કે સફેદ ડુંગળીના કટ્ટા એક લાખ ઓગણસિત્તેર હજાર આઠસો ને નવ કટ્ટાની આવક થઈ હતી. અને મિત્રો, સફેદ ડુંગળીના ભાવ બસો પચાસ રૂપિયાથી લઈને બસો નવ્વાણું રૂપિયા સુધીના ભૂલાયા હતા. અને માર્કેટિંગ યાર્ડ આજે લાલ ડુંગળીની ગુણી પંદર હજાર સાતસો ને તેરની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવની વાત કરીએ તો સોળ અને એટલે કે સો રૂપિયા અને ઊંચા ભાવની વાત કરીએ તો ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધીના નોંધાયા છે. અને મિત્રો, ત્રણ એપ્રિલના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી પણ કરવામાં આવી હતી, જેમાં મિત્રો એક મણના નીચા ભાવ નવસો ને પાંચ રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવની વાત કરીએ તો એક હજાર પંચાણું રૂપિયા સુધી રવ્યા છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. હવે વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં ફરી માવઠું થશે, ambalal patel કરી છે વરસાદ પડવાની આગાહી. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં એક બાજુ ગરમીનો પારો વધી રહ્યો છે અને અનેક શહેરોમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રી સુધી સ્પર્શી ગયો છે. ત્યારે મિત્રો, રાજ્યમાં હવામાન નિષ્ણાત ambalal patel ફરી એકવાર મહત્વની આગાહી કરી છે કે અને ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. અને ambalal patel જણાવ્યું છે કે આગામી દિવસોમાં ગુજરાતમાં સાતમી એપ્રિલ સુધી વાદળવાયુ વાતાવરણ રહેશે અને નવ એપ્રિલથી તાપમાનમાં વધારો થશે અને મધ્ય ગુજરાતમાં કેટલાય ભાગોમાં તાપમાન ચાલીસ ડિગ્રીથી વધારે ઉપર જવાની પણ શક્યતા રહેલી છે. પરંતુ દેશના ઘણા ભાગોમાં તારીખ બારથી લઈને અઢાર તારીખ વચ્ચે હવામાનમાં મોટો પલટો જોવા મળશે. અને મિત્રો, આ પલટાના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, જેના વધે જેના લીધે મિત્રો લગભગ દેશ સહિત ગુજરાતના ભાગોમાં માવઠું થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. અને ક્યાંક કમોસમી વરસાદ તો ક્યાંક હળવા છાંટા પડવાની પણ શક્યતા રહેલી છે તેવું મિત્રો તેમણે હવામાન નિષ્ણાત ambalal patel પટેલે જણાવ્યું છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે કરણી સેના અધ્યક્ષ શેખાવતે કર્યું મોટું એલાન, રૂપાલા અને ભાજપ બંનેનું ટેન્શન વધી ગયું. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાની ટિપ્પણી વિવાદ કર્યા વકર્યો છે, ત્યારે ભાજપે સ્પષ્ટ વલણ અત્યાર અખત્યાર કર્યું છે. તે મિત્રો કોઈ પણ ભોગે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય. તો મિત્રો આ જોતા ક્ષત્રિયોએ આરોપોને લડાઈ લડવા નક્કી કર્યું છે અને હવે ક્ષત્રિયોએ ભાજપ સામે ચૂંટણી લડવા તૈયારીઓ આદરી છે અને ખુદ કરણી કરણી સેનાના એ જ રાજકોટમાં રૂપાલાની સામે ક્ષત્રિય ઉમેદવારની ચૂંટણી મેદાને ઉતારવા પણ મિત્રો નિર્ણય કર્યો છે, જેના પગલે ભાજપની ચિંતામાં વધારો થયો છે અને ક્ષત્રિયો કોઈ પણ ભોગે રૂપાલાના કરવા તૈયાર નથી. અને હવે તો ભાવનગરથી માંડીને અન્ય રાજવી પરિવારોએ પણ વિરોધ કરવાનો શરૂ કર્યો છે અને કરણી સેના અધ્યક્ષ રાજ શેખાવતે એલાન કર્યું છે કે રૂપાલાની ટિકિટમાં કોઈ પણ ભોગે રદ થવી જોઈએ અને અમે માફી આપતા જ નથી. જે સરકાર સાથે મળી વાંકા ઘાટો કરે તે અમારી સાથે નથી. ભાજપનો કોઈ પણ મોગાજાતનો નેતા હશે તો પણ મિત્રો અમે રૂપાલાને માફ નહીં કરીએ. જો રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો મિત્રો રાજકારણ પર બેઠક એટલે કે મિત્રો બેઠક પર કરણી સેના ભાજપ સામે ઉમેદવાર ઊભો રાખવામાં આવશે. જી આ દોસ્તો, તેવું મિત્રો કરણી સેના અધ્યક્ષ શેખાવતે મોટું એલાન કર્યું છે.